નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠનો વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ પંદર ભારતીય બંધારણના સ્વાધ્યાય પોથીના પ્રશ્નના જવાબ જોઈશું. પ્રશ્ન એક, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. પ્રશ્ન એક, બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોણ હતા? Option A Sardar Vallabhbhai Patel, option B Kanaiyalal Munshi, option C doctor Bhimrao Ambedkar અને ઓપ્શન ડી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. બે, બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ તરીકે કોણ હતા? Option A doctor Bhimrao Ambedkar, option B doctor Rajendra Prasad, option C doctor Radhakrishnan, option D Pandit Jawaharlal Nehru. તો સાચો વિકલ્પ છે option A doctor Bhimrao Ambedkar. ત્રણ, ભારત દેશ ક્યારે સ્વતંત્ર થયો? ઓપ્શન એ દસ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ, ઓપ્શન બી પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ, ઓપ્શન સી પંદર ઓગસ્ટ ઓગણીસો અડતાલીસના રોજ અને ઓપ્શન ડી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ઓગણપચાસના રોજ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ. ચાર, સાર્વભૌમ લોકશાહીની ઘોષણા ક્યારે કરવામાં આવી હતી અથવા તો બંધારણ સભાએ ભારતનું બંધારણ ક્યારે અમલમાં મૂક્યું? ઓપ્શન એ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ, ઓપ્શન બી છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ, ઓપ્શન સી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ઓગણપચાસના રોજ અને ઓપ્શન ડી નવ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને ઓગણપચાસના રોજ. પાંચ, છવ્વીસ નવેમ્બરના દિવસે કોને ખાસ યાદ કરવામાં આવે છે? ઓપ્શન એ ડૉક્ટર ભીમરાવ આંબેડકરને, ઓપ્શન બી સરદાર વલ્લભભાઈ પટેલને, ઓપ્શન સી પંડિત જવાહરલાલ નહેરુને, ઓપ્શન ડી મહાત્મા ગાંધીને. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ ડૉક્ટર ભીમરાવ આંબેડકરને. છ, લોકશાહીનું મહત્વનું પાસું કયું છે? ઓપ્શન એ સાંપ્રદાયિકતા, ઓપ્શન બી સમાજવાદ, ઓપ્શન સી રાષ્ટ્રીય એકતા, ઓપ્શન ડી સ્વતંત્રતા. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી સ્વતંત્રતા. સાત, ભારત ધર્મની દ્રષ્ટિએ કેવું રાષ્ટ્ર છે? ઓપ્શન એ સાંસ્કૃતિક, ઓપ્શન બી બિનસાંપ્રદાયિક, ઓપ્શન સી સાંપ્રદાયિક, ઓપ્શન ડી બિનસાંસ્કૃતિક. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી બિનસાંપ્રદાયિક.
આઠ, કોણે બંધારણીય ઇલાજોના હકને બંધારણના આત્માના સમાન કહ્યો છે? ઓપ્શન એ પંડિત જવાહરલાલ નહેરુને, ઓપ્શન બી સરદાર વલ્લભભાઈ પટેલે, ઓપ્શન સી ડૉક્ટર ભીમરાવ આંબેડકરે અને ઓપ્શન ડી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી ડૉક્ટર ભીમરાવ આંબેડકરે. પ્રશ્ન બે, યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. વાક્ય એક, બંધારણની શરૂઆત ખાલી જગ્યાથી થાય છે, તો આમુખથી. બે, બંધારણના અધ્યક્ષ ખાલી જગ્યા હતા, તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ત્રણ, બંધારણ સભામાં કુલ ખાલી જગ્યા સભ્યો હતા, તો ત્રણસો ને નેવ્યાસી. ચાર, આપણા દેશમાં દર વર્ષે ખાલી જગ્યા બંધારણ દિનની ઉજવણી કરવામાં આવે છે, તો છવ્વીસ નવેમ્બર. પાંચ, આપણા દેશના બંધારણની શરૂઆત ખાલી જગ્યાથી થાય છે, તો આમુખથી. પ્રશ્ન છ, સોરી વાક્ય છ, આમુખ એટલે ખાલી જગ્યા, તો પ્રસ્તાવના. સાત, આપણા દેશની સામાન્ય ચૂંટણીઓમાં ખાલી જગ્યા વર્ષ કે તેથી વધુ ઉંમરના મતદારો મત આપે છે, તો અઢાર વર્ષના. આઠ, બંધારણમાં ખાલી જગ્યા શાસન વ્યવસ્થાની જોગવાઈ કરવામાં આવી છે, તો સંઘીય શાસન વ્યવસ્થા. નવ, આપણા દેશની સંઘ સરકારને ખાલી જગ્યા સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે, તો કેન્દ્ર સરકાર. દસ, ખાલી જગ્યા વર્ષથી નીચેની ઉંમરના બાળકને બાળમજૂરી કરાવવી એ શિક્ષાપાત્ર ગુનો છે, તો ચૌદ વર્ષની ઉંમરના. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. વાક્ય એક, આપણો દેશ લોકશાહી દેશ છે, તો આ વિધાન સાચું છે. બે, આપણા દેશનું બંધારણ અલેખિત છે, તો આ વિધાન પણ સાચું છે. ત્રણ, ડૉક્ટર રાધાકૃષ્ણન બંધારણ સભાના અધ્યક્ષ હતા, તો આ વિધાન પણ ખોટું છે. ચાર, ડૉક્ટર ભીમરાવ આંબેડકર બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ હતા, તો આ વિધાન સાચું છે. પાંચ, ભારત એક સંઘ રાજ્ય છે, તો આ વિધાન સાચું છે. છ, સંઘ સરકારને રાજ્ય સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે, તો આ વિધાન ખોટું છે. સાત, મૂળભૂત હકોની દ્રષ્ટિએ બધા નાગરિકો સમાન છે, તો આ વિધાન ખોટું છે. અને આઠ, ભારતના બંધારણે છ થી ચૌદ વર્ષની ઉંમરના બધા બાળકોને ફરજિયાત શિક્ષણનો હક આપ્યો છે, તો આ વિધાન સાચું છે. પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા જોડો. ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમાંક લખેલો છે. તો એક, દેશનો મૂળભૂત દસ્તાવેજ, તેમાં આવશે નંબર બે બંધારણ. બે, વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ, તો આમાં નંબર આવશે પાંચ ભારત. ત્રણ, બંધારણ સભાના અધ્યક્ષ, તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, નંબર આવશે ચાર. અને ચાર, બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ, તો એમાં નંબર આવશે એક ડૉક્ટર ભીમરાવ આંબેડકર.
બે, બંધારણના આત્મા સમાન, તેમાં આવશે નંબર ચાર, બંધારણીય ઇલાજોનો હક. બે, રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગીતનો આદર, તેમાં આવશે નંબર ત્રણ, મૂળભૂત ફરજ છે. ત્રણ, વિચારોની અભિવ્યક્તિ, તેમાં આવશે નંબર બે, સ્વતંત્રતાનો હક. અને ચાર, ભારતનું બંધારણ, તેમાં આવશે નંબર પાંચ, એક પવિત્ર ગ્રંથ. આગળ જોઈશું પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન એક, બંધારણનો અર્થ જણાવો અથવા બંધારણ એટલે શું અથવા તો બંધારણ કોને કહેવામાં આવે છે? તો કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોને નિયમોના સુવ્યવસ્થિત સંગ્રહને બંધારણ કહેવામાં આવે છે. પ્રશ્ન બે, બંધારણના ઘડવૈયા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ડૉક્ટર ભીમરાવ આંબેડકરને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન ત્રણ, બંધારણ સભાના મહિલા પ્રતિનિધિઓ કોણ કોણ હતા? તો શ્રીમતી સરોજિની નાયડુ અને શ્રીમતી વિદ્યાલક્ષ્મી પંડિત વગેરે બંધારણ સભાના મહિલા પ્રતિનિધિઓ હતા. પ્રશ્ન ચાર, બંધારણ ક્યારે અમલમાં આવ્યું અથવા તો બંધારણનો અમલ ક્યારથી કરવામાં આવ્યો? તો બંધારણ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસથી અમલમાં આવ્યું. પ્રશ્ન પાંચ, બંધારણની શરૂઆત શાનાથી થાય છે અથવા તો સોરી આમુખમાં શાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો બંધારણની શરૂઆત આમુખથી થાય છે અને આમુખમાં આપણા દેશના વહીવટના પાયારૂપ સિદ્ધાંતો અને ધ્યેયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. છ, લોકશાહી એટલે શું અથવા તો લોકશાહીની વ્યાખ્યા આપો. તો લોકશાહી એટલે લોકોનું, લોકો માટે અને લોકો વડે ચાલતું શાસન. પ્રજાની સત્તા કે ચલણવાળા અને પ્રજાના વહીવટવાળા શાસનને લોકશાહી કહે છે. પ્રશ્ન સાત, નાગરિકને કઈ કઈ સ્વતંત્રતાઓ મળી છે? તો નાગરિકને વિચાર, વાણી, અભિવ્યક્તિ અને ઈચ્છા અનુસાર ધર્મ પાળવાની સ્વતંત્રતા મળી છે. પ્રશ્ન આઠ, બિનસાંપ્રદાયિક દેશ એટલે શું? તો જે દેશનું શાસન તંત્ર કોઈ ધર્મ કે સંપ્રદાયની માન્યતાને આધારે ચાલતું ન હોય તેમજ ધર્મ કે સંપ્રદાયને આધારે નાગરિકો વચ્ચે કોઈ ભેદભાવ રાખવામાં ન આવે તો તેને બિનસાંપ્રદાયિક દેશ કહેવામાં આવે છે. પ્રશ્ન નવ, સંઘીય શાસન વ્યવસ્થામાં કઈ બે પ્રકારની સરકારોની રચના કરવામાં આવે છે? તો સંઘ સરકાર, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર. પ્રશ્ન દસ, નાગરિકોને મૂળભૂત ફરજો શા માટે આપવામાં આવે છે? તો બધા નાગરિકો રાષ્ટ્રના વિકાસમાં સહયોગી બને તે માટે નાગરિકોને મૂળભૂત ફરજો પણ આપવામાં આવે છે. પ્રશ્ન અગિયાર, મૂળભૂત હકો શા માટે જરૂરી છે? તો રાષ્ટ્ર અને વ્યક્તિગત સ્વતંત્રતાના રક્ષણ માટે તેમજ સરમુખત્યારશાહી સામેના રક્ષણ માટે મૂળભૂત હકો જરૂરી છે.
પ્રશ્ન બાર, બાળમજૂરી સજાપાત્ર ગુનો શાથી ગણાય છે? તો ચૌદ વર્ષથી નીચેના ઉંમરના બાળકો પાસે મજૂરી કરાવવા પર કાયદાથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, આથી બાળમજૂરી સજાપાત્ર કહેવાય છે. તેર, ભારતનું બંધારણ લેખિત ન હોત તો શું થાત? તો ભારતનું બંધારણ લેખિત ન હોય તો કોઈપણ વ્યક્તિ પોતાની રીતે દેશના વહીવટમાં હસ્તક્ષેપ કરી અરાજકતા ફેલાવી શકત. ચૌદ, બંધારણે મૂળભૂત હકોના ઉપયોગની કઈ મર્યાદા મૂકી છે? તો બંધારણે કોઈપણ નાગરિકને મૂળભૂત હકોનો ઉપયોગ કોઈ વ્યક્તિ, સમૂહ કે રાષ્ટ્રના હિતને નુકસાન કરે એ રીતે ભોગવી શકતો નથી, આ મર્યાદા મૂકી છે. આગળ જોઈશું, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પ્રશ્ન એક, ભારતના નાગરિકને કયા કયા મૂળભૂત હકો આપવામાં આવે છે અથવા તો ભારતના બંધારણમાં આપેલ મૂળભૂત હકો જણાવો. તો ભારતના નાગરિકને બંધારણે સમાનતાનો હક, સ્વતંત્રતાનો હક, શોષણ સામે વિરોધનો હક, ધાર્મિક સ્વતંત્રતાનો હક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક, બંધારણીય ઈલાજોનો હક, આ મૂળભૂત હકો આપેલા છે. પ્રશ્ન બે, તમામ મૂળભૂત ફરજો વિદ્યાર્થીના જીવનમાં કેવી રીતે બજાવી શકાય? તો વિદ્યાર્થીઓમાં મૂળભૂત ફરજો પ્રત્યે સહિષ્ણુતા અને આદરભાવ ઉત્પન્ન કરવા માટે તથા શાળાના દરેક વર્ગમાં રોજ મૂળભૂત ફરજનું સામૂહિક પઠન કરાવવું. શાળાની પ્રાર્થનામાં બધા વિદ્યાર્થીઓને સામૂહિક પઠન કરાવવાથી વિદ્યાર્થીઓને મૂળભૂત ફરજો પ્રત્યે જાગરૂકતા કેળવાય છે. મૂળભૂત ફરજો વિદ્યાર્થીઓ સમક્ષ સંવાદ રૂપે પણ અભિવ્યક્ત કરાવવી. પ્રશ્ન ત્રણ, છવ્વીસ નવેમ્બરને બંધારણ દિવસ તરીકે શા માટે ઉજવવામાં આવે છે? તો બંધારણ સભાએ દુનિયાના જુદા જુદા દેશોના બંધારણની મહત્ત્વની બાબતોનો અભ્યાસ કરીને બંધારણ તૈયાર કર્યું હતું. એ બંધારણ સભાએ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ પસાર કર્યું અને એનો સ્વીકાર કર્યો. આથી દર વર્ષે છવ્વીસ નવેમ્બરના દિવસે બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આગળ જોઈએ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પ્રશ્ન એક, બંધારણની કોઈ પણ બે વિશેષતાઓ જણાવો. તો લોકશાહી એટલે લોકોનું લોકો દ્વારા અને લોકો માટે ચલ ચાલતું શાસન, પ્રજાના ચલણવાળું શાસન, પ્રજાના વહીવટવાળું શાસન. ભારતમાં સામાન્ય રીતે દર પાંચ વર્ષે ચૂંટણી યોજાય છે, જેમાં લોકો પોતાના પ્રતિનિધિઓ પસંદ કરે છે. ચૂંટાયેલા સભ્યો પાંચ વર્ષ લોકોનું પ્રતિનિધિત્વ કરે છે. દેશનો નાગરિક જાતિ, જ્ઞાતિ કે ધર્મના ભેદભાવ વગર ચૂંટણીમાં ઉમેદવારી કરી શકે છે. સ્વતંત્રતા એ લોકશાહીનું મહત્ત્વનું પાસું છે. બીજું, બિનસાંપ્રદાયિક. તો ભારત બિનસાંપ્રદાયિક દેશ છે. બિનસાંપ્રદાયિક એટલે દેશનું શાસન કોઈપણ સંપ્રદાય કે ધર્મની માન્યતાને આધારે ચાલતું હોતું નથી. સંપ્રદાયને આધારે એક કે બીજા નાગરિક વચ્ચે ભેદભાવ કે પક્ષપાત રાખતું ન હોવાથી બિનસાંપ્રદાયિક શાસન કહેવાય છે. દરેક નાગરિકને ધર્મ કે સંપ્રદાય સંબંધિત કેટલીક સ્વતંત્રતાઓની ખાતરી આપણા બંધારણમાં આપવામાં આવી છે. તેને આધારે નાગરિકને પોતપોતાના ધર્મ પાળવાની, માન્યતા ધરાવવાની અને તેનો પ્રચાર પ્રસાર કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. પ્રશ્ન બે, કોઈ પણ પાંચ મૂળભૂત ફરજો જણાવો. તો એક, સંવિધાનને વફાદાર રહેવાની અને તેના આદર્શો અને સંસ્થાઓનો, રાષ્ટ્રધ્વજનો અને રાષ્ટ્રગીતનો આદર કરવાની. બે, ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સમર્થન કરવાની અને તેમનું રક્ષણ કરવાની. ત્રણ, દેશનું રક્ષણ કરવાની અને રાષ્ટ્રીય સેવા બજાવવાની આકલ થતા તેમ કરવાની. ચાર, આપણી સમક્ષ સંભવિત સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજી તે જાળવી રાખવાની. પાંચ, જાહેર મિલકતનું રક્ષણ કરવાની અને હિંસાનો ત્યાગ કરવાની. છ, વૈજ્ઞાનિક માનસ માનસ માનવતાવાદ અને જિજ્ઞાસા તથા સુધારણાની ભાવના કેળવવાની. તો મિત્રો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.